મોડાસા ખાતે મુસ્લિમ સમુદાયના ધર્મગુરુનો એક ધાર્મિક કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મૌલાના મુફ્તી સલમાન અઝહરી દ્વારા અનુસૂચિ જાતિ અને ધાર્મિક લાગણી દુભાય એવા ભાષણ મુદ્દે એટ્રોસિટી સહિત હેઠળ ગુનો નોંધવામાં આવ્યો હતો, જે કેસમાં પોલીસે મૌલાનાની ધરપકડ કરી કોર્ટમાં રજૂ કરતા નામદાર કોર્ટે 5 દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. જે રિમાન્ડ પૂર્ણ થતાં મૌલાનાને જ્યુડિશિયલ કસ્ટડી સાબરમતી મધ્યસ્થ જેલ ખાતે મોકલવા નામદાર કોર્ટે આદેશ કર્યો હતો. જે કેસમાં મૌલાના સલમાન અઝહરીની જામીન માટે મોડાસા ડિસ્ટ્રિક્ટ સેશન કોર્ટમાં જામીન અરજી કરવામાં આવતા નામદાર કોર્ટે મૌલાનાની જામીન અરજી ગ્રાહ્ય રાખી શરતી જામીન પર જેલ મુક્ત કરવા નામદાર કોર્ટે હુકમ કર્યો હોવાની સરકારી વકીલે માહિતી આપતા જણાવ્યું હતું.